જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક ફરી એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Honda Amaze કાર જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ 2019ના મોડલની Honda Amaze કાર છે, વન ઓનર છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે કરવાની હોય તો તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર બધી જ માહિતી મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ ચાર્જ લેતા નથી. Honda Amaze 2019ના મોડલની ગાડી છે, વન ઓનર ગાડી છે. ફ્યુલ વિશે જણાવું તો પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ Honda Amaze કાર જોવા મળશે. ટાયર પણ સારા છે. ઓટો મેન્યુઅલની અંદર તમને ગાડી જોવા મળશે. બાકી ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, ટાયર સારા, કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. પેટ્રોલ પ્લસ સીએનજી. કિંમત વિશે જણાવું તો કિંમત 6,50,000 અંદાજિત કિંમત છે. તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીના માલિક જણાવે છે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જ તમને બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 91735 60985, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડી તમને ક્યાં જોવા મળે છે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર મોડાસા જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ Honda Amaze વેચવાની છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે પાવરફુલ એન્જિન છે ગાડીનું. કંપની કલર, ટાયર સારા, ફૂલ જવાબદારી સાથે આ Honda Amaze વેચવાની છે.